Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર તાલુકાના સરપંચો દ્વારા આવેદનપત્ર આપ્યું. રાધનપુરના નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ધારાસભ્ય સરપંચોને ગ્રાન્ટ ફાળવવામાં ન આવતા તાલુકાના વીસથી વધુ ગ્રામ પંચાયતમાં ધારાસભ્યની ગ્રાન્ટ ફાળવવામાં આવી નહીં. ગ્રામ પંચાયતમાં ધારાસભ્ય દ્વારા ગ્રાન્ટ આપવામાં ન આવતા ગામમાં વિકાસ થયો નહીં તેવું સરપંચોએ કહ્યું. ગ્રામ પંચાયતોમાં ધારાસભ્યની ગ્રાન્ટ આપવા સરપંચો દ્વારા માંગ કરવામાં આવી.
મારું નામ રબારી જામાભાઈ પીરાભાઈ, ગામ કોલ્હાપુર, તાલુકો રાધનપુર. અ, મારી બેબી સરપંચ છે અને સતત છેલ્લા ત્રણ વર્ષથી અમે ધારાસભ્યશ્રીને ખૂબ રજૂઆત કરેલી છે. લેખિતમાં મારા ગામ લોકોને હું સાથે લઈ જઈ અને ધારાસભ્યના ચેમ્બરે જઈ અને લેખિતમાં આપેલું છે કે રોડ રોડ આપો, પણ આજ દિવસ સુધી અમને રોડ કોઈ મળ્યો મળ્યો નથી અને ગામની પરિસ્થિતિ બહુ ગંભીર છે. અને ગામ લોકોએ મને વોટ આલીને ચૂંટ્યો, અ, ભણેલ માણસ હતો કે કંઈક વિકાસ કરશે ગામનો, પણ આજ દિવસે કાંઈ વિકાસ થયો નથી ગામનો કંઈ. મારે નાણાં પંચ બીજી કોઈ તાલુકા કક્ષાની કે યુટિલિટીની કોઈ ગ્રાન્ટ આજ દિવસ સુધી આ મળેલી નથી મને. તો તમામ સરપંચોને, તમામને બધાને લાભ મળે અને ધારાસભ્યશ્રી તમામ ગામોને ગ્રાન્ટ આપે એવી મારી માગણી છે.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.